મેટ્રો સિટી અમદાવાદથી ખૂબ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. વાત કરીએ ઓઢવની, તો ઓઢવના વિરાટનગર ચાર રસ્તા પાસે કોર્પોરેશનની ઓફિસ નજીક બ્રિજ નીચે મર્સિડીઝ ગાડીમાં બિલ્ડર હિમ્મત રૂદાણીની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. ગઈકાલે રાત્રે આ ઘટના બનવા પામી છે. ઓઢવ વિસ્તારની ઘટના, તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી બિલ્ડરની હત્યા કરાયા હોવાની વાત સામે આવી રહી છે. જેમાં જે માહિતી સામે આવી રહી છે તેની વાત કરવામાં આવે તો પ્રાથમિક જાણકારી અનુસાર પોલીસે રૂપિયાની લેતી દેતી અથવા ધંધાની અદાવતને કારણે આ હત્યા થઈ હોવાનું અનુમાન વ્યક્ત કર્યું છે. ઓઢવ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે ઘટના સ્થળે પહોંચી સઘન તપાસ હાથ ધરી છે. અમદાવાદના ઓઢવની વાત કરી રહ્યા છે. અમદાવાદના ઓઢવના જે વિરાટનગર ચાર રસ્તા પાસેનો આ બનાવ છે. ગઈકાલે રાત્રે આ ઘટના બનવા પામી છે, જેમાં કોર્પોરેશનની ઓફિસ નજીક જ બ્રિજ નીચે મર્સિડીઝ ગાડીમાં બિલ્ડર હિમ્મત રૂદાણીની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. અમદાવાદમાં એક બાજુ ક્રાઇમ રેટ વધી રહ્યો છે, નવી એક ઘટના બની. અગાઉની જો વાત કરવામાં આવે તો અગાઉ પણ આવી ઘટનાઓ બનવા પામી છે, જેને લઈને પોલીસની કામગીરી સામે પણ સવાલ પેદા થાય છે. આ સાથે વધુ એક ઘટના, ઓઢવના વિરાટનગર ચાર રસ્તા પાસે મર્સિડીઝ ગાડીમાંથી બિલ્ડરનો મૃતદેહ મળી આવ્યો. કોણે હત્યા કરી, શા માટે હત્યા કરી, હત્યા કારણનું સાચું કારણ, હત્યા પાછળ સાચું કારણ શું હોઈ શકે, આ તમામ તપાસનો વિષય છે. જેમાં તીક્ષ્ણ હત્યાથી ઘા ઝીકીને બિલ્ડરની હત્યા કરાઈ હોવાની વાત સામે આવી છે. સમગ્ર ઘટનાને પગલે પોલીસે તપાસ હાથ ધરી છે.